હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દાળ ચોખાના કાઠિયાવાડી ખાટા dhokla. તો કાઠિયાવાડી આપણે જે dhokla બનાવીએ છીએ એકદમ ખાટા અને સરસ એવા પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. તો આજે આપણે ચણાની દાળ અને ચોખામાંથી બનાવીશું અને કેવી રીતે મિક્સ કરવા, કેટલા પ્રમાણમાં રાખવા, બધું જ આપણે પરફેક્ટ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે જ બનાવીશું. તો એકદમ પોચા રૂ જેવા અને તમારા dhokla છે એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે મિક્સિંગ બોલ લીધો છે અને મિક્સિંગ બોલની અંદર આપણે એક કપ ચોખા, જે સાદા ચોખા ખીચડી માટે કે આપણે ઇડલી માટે પલાળતા હોઈએ એ ચોખા છે, અને સાથે મેં અડધો કપ ચણાની દાળ લીધી છે. ચણાની દાળનું પ્રમાણ તમે વધતા ઓછું કરી શકો છો, એક ચોથાઈ કપ પણ તમે લઈ શકો, તો સામે સવા કપ તમારે ચોખા લેવાના. અને ચણાની દાળનું પ્રમાણ ચોખા કરતાં અડધું હશે તો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવે છે. તો તમે આને મિક્સર જારમાં પણ ક્રોસલી ગ્રાઇન્ડ કરી શકો છો અને ઘરઘંટીમાં પણ કરી શકાય. તો મેં ઘરઘંટીમાં દળી લીધો છે, લાડવાની જારી હોય આપણે મોટી એમાં. હવે આપણે એની અંદર નાખીશું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર. ફર્મેન્ટેશનમાં જ હું હળદર નાખી દઉં છું, જેથી કલર છે એકદમ સરસ એવો આવે છે. તો ખૂબ જ સરસ એવું ફર્મેન્ટેશન તૈયાર થાય છે અને કલર છે ને બહુ સરસ એવો આવી જાય છે, એટલે હું ફર્મેન્ટેશનમાં જ હળદર નાખી દઉં છું, પણ ઘણા લોકો નથી નાખતા. તો સરસ રીતે આપણે હળદર અને મીઠાને પહેલાં મિક્સ કરી દઈશું ઢોકળાના પ્રીમિક્સ સાથે. અને સાથે હું અહીંયા એકદમ ખાટી મેં છાશ લીધી છે, એક કપ છાશ નાખું છું. તમારે ખાટા dhokla તમને ઓછા પસંદ હોય તો તમે મીડિયમ ખાટી પણ છાશ લઈ શકો છો, પરંતુ અમારા ઘરમાં ખાટા ખવાય છે એટલે હું ખા છાશ છે એકદમ ખાટી લઉં છું. અને સાથે હું અહીંયા અડધા કપ જેટલું ગરમ પાણી મેં રાખ્યું હતું એ નાખું છું. જો તમારી સાથે પાસે ખાલી છાશથી તમે પલાળો તો પણ બહુ જ સરસ એવા તૈયાર થાય છે, પરંતુ છાશ ઓછી છે તો તમે થોડું ગરમ પાણી નાખી દેશો તો પણ તમારું ફર્મેન્ટેશન છે એ બહુ જ સરસ એવું થઈ જશે. તો અહીંયા હું થોડુંક ખાટ ગરમ પાણી નાખું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું ગરમ પાણી નાખીને. તો છાશ છે એ ફ્રીજની નથી લેવાની, રૂમ ટેમ્પરેચરવાળી લેવાની છે. પહેલાં તમારે બહાર કાઢીને રાખી દેવાની, જેથી ખાટી પણ થઈ જાય અને ટેમ્પરેચર પણ મેન્ટેન થઈ જાય. તો સરસ એવું બેટર આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે એને ઢાંકી અને સાતથી આઠ કલાક માટે રાખી દેવાનું છે. મેં આ સવારમાં જ બેટર તૈયાર ઢોકળાનું પલાળી અને મૂકી દીધું છે. હવે સાંજે આપણે dhokla બનાવવાના છે. તો સાતથી આઠ કલાક જેવો સમય થઈ જાય તો ફર્મેન્ટેશન છે એકદમ સરસ એવું આવી જાય છે, આથો એકદમ સરસ આવશે. તો હવે ઢાંકીને રાખી દીધું છે અને સાંજે તમે જોઈ શકો છો આઠથી નવ કલાકનો સમય થઈ ગયો છે અને બેટરનો કલર પણ બદલાઈ ગયો છે. એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ફર્મેન્ટેશન પણ તમે જુઓ એકદમ સરસ એવો આથો આવ્યો છે.
ફીણા ફીણા ઉભરા હોય ને એવો વચ્ચેથી દેખાય છે. તમે જો, કંઈ નાખ્યા વગર જ દેખાય છે જાળી જાળીવાળું આપણું બેટર. તો બહુ જ સરસ એવો આથો આવી ગયો છે ઢોકળાનો. તો આ dhokla છે એ ટેસ્ટમાં બહુ સરસ એવા તૈયાર થશે. તો હવે એની અંદર આપણે હિંગ નાખીશું. મીઠું આપણે પહેલાં નાખ્યું હતું પલાળવાના, એટલે તમારે ચેક કરી લેવાનું, પછી જ નાખવાનું. તો એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ અને હું અડધી ચમચી અજમા નાખું છું અને સાથે એક ચોથાઈ કપ જેટલું મેં તેલ ગરમ કરીને નાખ્યું છે સિંગનું. તમે ઠંડુ તેલ પણ નાખી શકો છો, જેથી dhokla છે એકદમ સોફ્ટ બનશે અને સુગંધ તેલની બહુ સરસ એવી આવે ઢોકળામાં સિંગની, તો ખૂબ સરસ લાગે છે. અને તમે અહીંયા અજમાની જગ્યા પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો અને લસણ ખાતા હોય તો તમારે લસણ વાટી અને નાખી શકાય છે આની અંદર. મેં લસણનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે લીલા ધાણા નાખીશું. તમને જો અંદર પસંદ હોય તો નાખવાના. ઘણા લોકો લીલા ધાણાનો ઉપયોગ અંદર નથી કરતા, સે એમનેમ જ બનાવે છે અને ઘણા લોકો નાખતા હોય છે. તો અમારા ઘરમાં નાખીએ છીએ એટલે હું અહીંયા લીલા ધાણા અંદર નાખું છું સમારેલા. સુગંધ બહુ જ સરસ લાવે છે અને આ dhokla તમે એકવાર આ રીતે બનાવીને ખાશો ને બહુ જ સારો એવો ટેસ્ટ આવશે. આપણા જૂના વખતમાં દાદી બનાવતા હોય ને એટલા સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે પહેલાં મેં ઢોકળિયું છે એ પાણી નાખી અને સ્ટીમ કરવા માટે પહેલેથી જ રાખી દીધું છે. અહીંયા પ્લેટ ઉપર તેલ નાખી અને તેલ આપણે પ્લેટને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. તો સ્ટીમર મેં પહેલેથી જ રાખી દીધું છે, એટલે પાણી છે એ સરસ ઉકળવા લાગે તો આપણે સીધી પ્લેટ કરી તૈયાર અને રાખી શકીએ. હવે બધું જ બેટરમાં આપણે સોડા નથી નાખવાના. એક એક પ્લેટ આપણે તૈયાર કરતા જઈશું અને સોડા નાખતા જઈશું તો તમારા dhokla છે એકદમ સરસ પોચારું જેવા બનશે. તો અહીંયા મેં ત્રણ ચમચા છે એક પ્લેટનું બેટર લીધું છે, એ નાખી દીધું છે ઢોકળાનું અને એની અંદર એક ચોથાઈ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી અને સરસ મિક્સ કરી દીધું છે. તો આ રીતે મિક્સ કરી અને પછી તમે અહીંયા ઢોક આપણે સ્ટીમર પહેલેથી જ રાખી દીધું હતું, લીંબુ નાખ્યું છે એટલે ક્ષાર વ્હાઈટ જે જમા થાય છે એ નહીં થાય. હવે પ્લેટ રાખી દઈશું અને એની અંદર આપણે ઢોકળાનું બેટર નાખી દેવાનું છે. તો જેટલું તમે પાતળા જાડા તમારે જે પ્રમાણે કરતા હોય એ પ્રમાણે બેટર લેવાનું છે. આ મીડિયમ થિકનેસવાળા થશે, વધારે પડતા મોટા પણ નહીં અને એકદમ આવું પાતળા પણ નહીં. તો હું તમને બતાવીશ છેલ્લે પણ એકદમ સરસ એવા તૈયાર થશે. હવે અહીંયા આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દીધું છે. તમને લસણની ચટણી પસંદ હોય તો ખાંડેલી લસણની ચટણી તમારે અહીંયા સ્પ્રિંકલ ઉપર કરી દેવાની અને ઢાંકી દેવાનું. હું તમને બે રીત બતાવીશ. તો એકવાર આ રીતે ઢાંકી અને સાતથી આઠ મિનિટ પછી ચેક કરી લેવાનું. ફૂ હાઈ ફ્લેમ રાખી છે મેં ગેસની અને પછી ચેક કરી લેવાનું ચપ્પુથી. તો dhokla થિકનેસ બહુ નથી એટલે ફટાફટ થઈ જશે. જો વધારે બેટર હોય તો તમારે થોડું દસ મિનિટ જેવું સ્ટીમ કરવાનું. સાતથી આઠ મિનિટમાં આપણા dhokla છે એ તૈયાર થઈ ગયા છે અને ગરમ છે ને ત્યાં જ સિંગનું તેલ નાખી અને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. બહુ જ સરસ લાગે છે ખાવામાં આ રીતે ગરમ સિંગનું તેલ ઉપરથી નાખવાથી.
ફટાફટ પ્લેટ ગરમ હોય ત્યાં જ નાખી અને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો તમને હું બતાવું છું, થોડી વારમાં તમે એને બહાર કાઢશો ને એકદમ સરસ રીતે ડીમોલ્ડ થઈ જશે. તો dhokla છે એકદમ આથો જેટલો સરસ આવે એટલું આપણા dhokla છે એકદમ સરસ એવા બનીને તૈયાર થાય છે અને સુગંધ પણ બહુ સરસ એવી આવે. તો હું નજીકથી તમને બતાવી દઉં છું કે કેવા બન્યા છે અને હજી બીજી પ્લેટ પણ હું તમને બતાવીશ. તો ખૂબ જ સરસ એવા આ dhokla દાળ ચોખાના બનીને તૈયાર થાય છે. તો હવે બીજી પ્લેટ મેં ફટાફટ ગ્રીસ કરીને રાખી દીધું છે અને પહેલી વખતની જેમ જ બેટર મેં તૈયાર કરીને રાખ્યું છે. તો બેટર આપણે પ્લેટની અંદર નાખી દઈશું અને ઉપરથી હવે આપણે અમારા ઘરમાં અમે ઉપરથી પણ બહુ સારા એવા લીલા ધાણા નાખીએ છીએ. તો તમને પસંદ હોય તો તમારે આ રીતે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેવા અને લસણની ચટણી ખાતા હોય તો ઉપરથી એ તમારે ઉપર સ્પ્રિંકલ કરી લેવાની ખાંડી ખાંડેલી અને નહીંતર કોરી કરી દેવાની. તો આ રીતે હું લસણ નથી એટલે કોરી ચટણી અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને બનાવું છું. તો આ રીતે પણ dhokla બનાવશો ને સરસ ટેસ્ટ આવે છે ધાણાનો, ખૂબ જ સારો એવો. તો હવે એને પણ આપણે સાતથી આઠ મિનિટ જેવું રાખીશું. જો વધારે થિકનેસ હોય તો દસ મિનિટ રાખવાના અને ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની છે. તો આઠ મિનિટ પછી મેં જે dhokla છે એ ચેક કરી લીધા હતા. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો મેં બંને ડીશ એક બતાવેલી નથી, કેમ કે વીડિયો છે એ વધારે પડતો લાંબો થઈ જાય એટલા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો કોથમીરવાળા જે આપણે ધાણા નાખ્યા હતા એ પણ dhokla બહુ સરસ એવા બનીને તૈયાર થયા છે. તો હું એક પ્લેટમાં સર્વ કરી દઉં છું. અહીંયા હું dhokla છે ગ્રીન ચટણી સાથે અને સોસ સાથે મેં સર્વ કર્યા છે અને આ dhokla સ્પેશિયલી સિંગની તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે ખાવામાં અને જો લસણની ચટણી હોય તો તમે એની સાથે પણ એન્જોય કરી શકો છો. તો તૈયાર છે આપણા ખાટા dhokla. જો તમને મારી ઢોકળાની રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મોઢામાં પાણી લાવી દે તેવા કાઠિયાવાડી ખાટા dhokla તૈયાર છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.